આ રાજ્યના તમામ થાણા અમલદારોને ગુજરાતના ડીજીપીએ આદેશ આપ્યા હતા કે 100 કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરો અને તે યાદી પહોંચાડો gandhinagar. અને ફરી એક વખત ડીજીપી વિકાસ સહાયે આ રાજ્યના 650થી વધારે જે થાણા છે તે થાણા અમલદારોને આદેશ આપ્યા છે અને 100 કલાકમાં યાદી આપવાનું પણ કહ્યું છે. શું આદેશ આપ્યા છે અને શું કહ્યું છે ડીજીપીએ તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય ભૂતકાળમાં તમામ થાણા અમલદારોને કહી ચૂક્યા હતા કે તેમના વિસ્તારમાં રહેલા જે ગુંડાઓ છે તેઓની યાદી તૈયાર કરે, ડોઝિયર તૈયાર કરે અને 100 કલાકમાં આ યાદી તૈયાર કર્યા પછી gandhinagar સુધી પહોંચતી કરે. અને ત્યાર પછી આ ગુજરાતની પોલીસ હરકતમાં આવી હતી. તમામ થાણા વિસ્તારમાં રહેલા આ ગુંડાઓ જે જામીન પર મુક્ત હતા તેમની વિગતો એકઠી કરી લેવામાં આવી છે અને તેના વિરુદ્ધમાં પણ પોલીસે કાર્યવાહી કરી હતી. અને ગુજરાતમાં જે પ્રકારે આ મિલકત સંબંધિત ગુના આચરી રહ્યા છે, અન્ય ગુના આચરી રહ્યા છે તેવા તત્વોને પણ મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત આ ગુજરાતની પોલીસ સતત મોનિટર કરી રહી છે. અને ફરી એક વખત ગુજરાતના ડીજીપી વિકાસ સહાય આજે તમામ થાણા અમલદારોને આદેશ આપ્યા છે અને તેમાં મામલો છે થોડાક દિવસ પહેલા જે પ્રકારે એટીએસે 3 આતંકવાદીઓ ઝડપ્યા હતા અને ત્યાર પછી દિલ્હીમાં બ્લાસ્ટ થયો, હરિયાણાનો મામલો આવ્યો અને ત્યાર પછી આજે ડીજીપી વિકાસ સહાયે ફરી એક વખત 100 કલાકમાં દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારા આ આતંકવાદીઓ છે તેઓની તેમના થાણા વિસ્તારમાં 30 વર્ષ સુધીનો જે ઇતિહાસ છે તેમનું વેરિફિકેશન કરવામાં આવે.
તારીખ 8 નવેમ્બરના રોજ ગુજરાતની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે ત્રણ રાષ્ટ્ર વિરોધી તત્વોને અટક કર્યા હતા અને એના પાસેથી આર્મ્સ અને એમ્યુનિશન કબજે કર્યા હતા. બીજા દિવસે ફરીદાબાદમાં પણ રાષ્ટ્ર વિરોધી તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી અને એ જ દિવસે દિલ્હીમાં એક બોમ્બ બ્લાસ્ટ પણ થઈ હતી. આ સમગ્ર બાબતને ધ્યાનમાં રાખી ગુજરાત પોલીસને સતર્ક કરવામાં આવ્યું અને એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી કે છેલ્લા 30 વર્ષમાં ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં જે કંઈ રાષ્ટ્ર વિરોધી તત્વો વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા છે એવા તમામ લોકોની ચેકિંગ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને એ પ્રક્રિયા સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી કરવામાં આવી રહી છે. આજે દરેક પોલીસ સ્ટેશનને ફરીથી તાકીદ કરવામાં આવી છે અને સખ્ત સૂચના આપવામાં આવી છે કે આ જે સંપૂર્ણ કામગીરી છે ચેકિંગની, વેરિફિકેશનની, આવતા 100 કલાકમાં એ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. ગુજરાત રાજ્યમાં છેલ્લા 30 વર્ષમાં જે કોઈ આતંકી અથવા જે કોઈ રાષ્ટ્રવિરોધી તત્વ વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયા છે તેવા તમામ આરોપીઓની વેરિફિકેશન, થયા પછી ડોઝિયર તૈયાર કરવા માટે આવતા 100 કલાકમાં આ કામગીરી પૂર્ણ કરવા દરેક પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી છે.
આમ ડીજીપી વિકાસ સહાયે કહ્યું છે કે તમામ થાણા અમલદારોને આદેશ આપવામાં આવ્યા છે કે છેલ્લા 30 વર્ષમાં તેમના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કોઈ દેશ વિરોધી, આતંકવાદી વિરોધી તત્વોના નામ પોલીસના ચોપડે નોંધાયા છે તેઓનું વેરિફિકેશન કરવામાં આવે, તેઓનો ડોઝિયર તૈયાર કરવામાં આવે અને 100 કલાકમાં તેની યાદી આપવાનું પણ ડીજીપી વિકાસ સહાય તમામ થાણા અમલદારોને કહ્યું છે અને આદેશ પણ આપી દીધા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.